અને શ્રાવણ મહિનામાં શા માટે પૂજા કરવામાં આવે શંકર ભગવાનની? તો આની પાછળનું જે મહત્વ એ તમને કહું કે જ્યારે પાર્વતીજીએ, બરાબર, એના પિતા હિમાલય, પાર્વતીના પિતા કોણ? હિમાલય, અને માતા મેના, મેના દેવી એના માતા, બરાબર. ત્યાં જ્યારે જન્મ લે છે ત્યારે યુવાન બને છે, અને યુવાન બને એટલે તેના તેના મનમાં એક એવો વિચાર આવે કે મારે મહાદેવ સાથે લગ્ન કરવા. બરાબર. આપણે જોયું કે મીરાબાઈ હતા, એને પોતાનું આખું જીવન કૃષ્ણ ભગવાનને સમર્પિત કરી દીધું. રાધા હતા, એને કૃષ્ણ ભગવાને પોતાનું જીવન સમર્પિત કરી દીધું. એમ ઘણી વખત આપણા કોઈ આપણામાં ભક્તિ હોય, શ્રદ્ધા હોય અને વિશ્વાસ હોય તો આપણે આપણું જીવન છે એ કોઈ પણ ભગવાનને અર્પિત કરી દઈએ કે આ મારું જીવન છે એના માટે જ, મારા જીવન પર કોઈનો અધિકાર નથી. એવા પાર્વતીજીએ મન એવો વિચાર કર્યો કે મારે શંકર ભગવાન સાથે લગ્ન કરવા અને મહાદેવની ભક્તિ કરવા માટે જંગલમાં એને તપ કર્યું. તપ કર્યું એટલે આ મહિનામાં અતિશય વરસાદ પડે, વીજળી થાય, બરાબર ને? ઘનઘોર જંગલમાં એકલું લેવું તો એ કોઈ આપણે એક એમ કે આપણા મનની બહારની વાત છે, એકલું રહી રહી ન શકાય. પણ પાર્વતીજીએ આ શ્રાવણ મહિનામાં આખો મહિનાને તપ કર્યું અને ખાધા પીધા વિના આખા દિવસમાં એક વખત ખાવાનું અને એક વખત પાણી પીવાનું, બરાબર. અને નિરાહાર રહેવા રહેતા એવું પણ કહેવામાં આવે છે. તો પાર્વતીજીએ શંકર ભગવાનનું તપ કર્યું, એ મહિનો હતો શ્રાવણ મહિનો. અને શંકર ભગવાન એના પર પ્રસન્ન થયા અને એની સાથે લગ્ન કરે છે. તો આ શ્રાવણ મહિનાનું મહત્વ છે કે શંકર ભગવાનની પૂજા પાર્વતીજીએ કરી હતી અને શંકર ભગવાન એને પ્રાપ્તિ થઈ હતી. એટલે બધા જેને મહાદેવમાં વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય તો એ શ્રાવણ મહિનામાં મહાદેવની પૂજા કરતા હોય. પેલું મહત્વ આ કે આટલા માટે મહાદેવને શ્રાવણ મહિનામાં ભક્તિ કરવામાં આવે. અને બીજું એટલા માટે કે આપણે જોઈએ કે આ સૃષ્ટિ ઉપર જ્યારે દેવો અને દાનવો હતા, કોણ હતા? દેવો અને દાનવો, સુર અને અસુર. આ દેવો અને દાનવો હતા, આ સમુદ્ર મંથન કરે છે દરિયામાં. હવે આ સમુદ્ર મંથન કરે છે ને એમ કહે કે આ સમુદ્ર મંથન થયું ને ત્યારે શ્રાવણ મહિનો હતો. સમુદ્ર મંથન થયું ત્યારે કયો મહિનો હતો? શ્રાવણ મહિનો હતો. અને સમુદ્રમાંથી ચૌદ રત્ન નીકળે છે, એમાંથી વિષ પણ નીકળે, ઝેર. શું નીકળે? ઝેર. તો આ ઝેર હોય, ઝેરનો આ જે કુંડળ હોય, કવચ હોય, બરાબર. તો આ ઝેર આપવું કોને?
જે ઝેર ક્યાંય જમીન ઉપર ઢોળવામાં આવે, બરાબર, તો જમીન ઉપર જીવ સૃષ્ટિનો નાશ થઈ જાય. પાણીમાં નાખવામાં આવે તો સજીવ સૃષ્ટિ મરી જાય. તો આ ઝેર હે, આ ઝેર કઈ જગ્યાએ નાખવું? તો બધા દેવતાએ મહાદેવને વિનંતી કરી, મહાદેવની પ્રાર્થના કરી. અને શંકર ભગવાન આવે છે અને શંકર ભગવાન આંખ હોય છે એ ઝેર પોતે પી જાય છે અને એ ક્યાં રાખે? પોતાના કંઠમાં. જ્યાં કંઠ આપણે અહીંયા થોડુંક આમ ગાંઠ જેવું હોય, બરાબર, મહાદેવ હોય છે એને અહીંયા પોતાના કંઠમાં એ ઝેર રાખી દે. પેટમાં જવા દે તો એને નુકસાન થાય, જમીન ઉપર નખાય નહીં. એટલે ઝેર એ પોતે હોય છે એ પોતાના કંઠમાં રાખે છે, બરાબર, એટલે નીલકંઠ કહેવાના. જો આ ઝેર પીધું ને એટલે એને અતિશય આમ ગરમી ચડવા માંડી. શું થયું? ગરમી ચડી.
ગરમી ચડવા.
આમ ગરમી ચડી ને મહાદેવને, એટલે બધાય દેવો હતા. આ બધાય દેવો શું કર્યું? જળ લઈ લઈને મહાદેવને ચડાવ્યું, જળ લઈ લઈને મહાદેવને ચડાવ્યું. એટલે આ દિવસે આ જે ઘટના બની ત્યારે શ્રાવણ મહિનો હતો. શું હતો? શ્રાવણ મહિનો. એટલે જળ દેવોએ ચડાવ્યું હતું મહાદેવ ઉપર. એટલે બધા માણસો એ મહાદેવને જળ ચડાવે કે એને જે અગ્નિ થતી હોય, એને પરસેવો વળતો હોય, બરાબર, તો એટલા માટે દેવોએ એને જળ ચડાવ્યું હતું. એટલે ત્યારથી લોકો મહાદેવને જળ ચડાવે છે અને મહાદેવની પૂજા કરે છે. તો આ બે કારણ. અને ત્રીજું પણ છે કે મહાદેવની પૂજા શા માટે કરવામાં આવે છે શ્રાવણ મહિનામાં? ત્રીજું એવું છે કે જ્યારે એક વાત એ પણ છે કે મહાદેવ શ્રાવણ મહિનામાં હિમાલયમાં પોતાના સસરાની ઘરે આવ્યા ને એટલે બધા ગ્રામજનોએ, એના સગા સંબંધીઓએ બરાબર એને ફૂલોથી વધાવ્યા. અને આ જે આવ્યા ને એ પણ શ્રાવણ મહિનો હતો. પ્રથમ વખત આવ્યા ત્યારે શ્રાવણ મહિનો હતો. એટલે એના માન અને સન્માનમાં પણ શ્રાવણ મહિનામાં શંકર ભગવાનની પૂજા કરવામાં આવે છે. એટલે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ, આખો મહિનો તમે જાઓ ને રાજકોટમાં કે ગમે ત્યાં સિટીમાં શંકર ભગવાનના મંદિરે જાઓ ને તો તમને જળ ચડાવવાનો વારો ન આવે, આટલી પબ્લિક હોય. એવું ન થાય ગામડામાં તમે જાઓ તો ગામડામાં બહુ ઓછા જતા હોય અને મંદિરે ગમે ત્યારે જાઓ ત્યારે વારો આવતો હોય. પણ શહેરમાં તમે જાઓ ને તો શંકર ભગવાનનું ક્યાંય મંદિર હોય તો ત્યાં વારો આવે નહીં, આટલી બધી પબ્લિક હોય. સોમનાથમાં જાઓ, બાર જ્યોતિર્લિંગ છે આપણે કેટલા, એ બારે જ્યોતિર્લિંગ આખો મહિનો તમે જાઓ ને તો કલાક બે કલાકે વારો આવે એના દર્શન કરવાનો. અને આટલું શંકર ભગવાનનું મહત્વ છે. મોટામાં મોટા દેવ મહાદેવ, જે કોઈથી ન થાય ને એ મહાદેવથી થાય. જે પ્રાર્થના કોઈ ન સ્વીકારે, બરાબર, અને ગમે એવું અઘરામાં અઘરું કામ હોય આપણો મહાદેવ કરે.
કારણ કે બધા એનો ઉપરી, બધા એના ઉપરી મહાદેવ. આ બધા રહ્યા, સૂર્ય હોય, ચંદ્ર હોય, આ વાયુ હોય, આ અગ્નિ હોય, આ બધા મહાદેવ કેમ કરે? મહાદેવ ખાલી એમ કહી દે ને, બરાબર, વાયુને કે વાયુ આ પૃથ્વી ઉપર પાપ વધી ગયું છે, બરાબર, પાપ ઘટાડો, તો વાયુ છે એ પોતાની ગતિ વધારે, પોતાની ગતિ વધારે, દરિયામાંથી ઉત્પન્ન થાય ને તો વાવાઝોડું આવે, આ મકાન પાડી નાખે, બંગલા પાડી નાખે, ઝાડવા પાડી નાખે. તાને હુકમ કોણ કરે? મહાદેવ. મહાદેવ ઇન્દ્ર રાજાને એમ કે અતિશય વરસાદ વરસાવો અને ધરતી ઉપર ખેદાન મેદાન કરી નાખો, તો આ ધરતી ઉપર ખેદાન મેદાન થઈ જાય. આ પરમિશન કોની લેવી પડે? મહાદેવ. એટલે મહાદેવના મંદિરે જવાય. હું આખો શ્રાવણ મહિનો આ જે મગરવાડા આવું ત્યારે મગરવાડા મહાદેવના મંદિરે દર્શન કરીને આવું. એટલે રોજ આખો શ્રાવણ મહિનો હું દર્શન કરીશ અને જળ ચડાવવાનું. બીજું કંઈ આપણે એવું નહીં કે પુષ્પ તોડીને ચડાવવાના, કારણ કે દૂધ ચડાવાય. અને એમાં એવું છે કે જો દૂધ તમે ચડાવો, બરાબર, એ આ બધું એક દૂધ છે, મધ છે, બરાબર, દહીં છે, આજે પાણી છે, સાકર છે, આ પાંચ તત્વો હોય. આ પાંચ તત્વોને ભેગા કરીને જો પૂજા કરવામાં આવે તો એનું પણ મહત્વ એમાં બતાવ્યું હોય. પણ હું તો ખાલી એક તમે જળ ચડાવો તો એનાથી મોટા મોટું પુણ્ય કાંઈ નથી. એટલે મહાદેવનો બધા એક આજે શ્લોક બોલો એ સાંભળવાનો છે તમારે. આંખો બંધ કરીને બેહો. મહાદેવે જ્યારે મહામૃત્યુંજય મંત્ર છે કે આ મૃત્યુંજય મંત્ર તો એ શ્રાવણ મહિનામાં બોલવામાં આવ્યો હતો અને શ્રાવણ મહિનામાં માર્કંડેય ઋષિના પુત્રએ આ મંત્ર બોલ્યો તો એને સોળ વર્ષની આયુષ્ય હતી અને શંકર ભગવાનનો આ મંત્ર બોલ્યો તો એને અમર બની જાય. તો એ મંત્ર આપણે બોલવાથી યમ હોય કે યમના દૂત હોય એ આપણી બાજુમાં આવી શકે નહીં. આટલી આ મંત્રમાં તાકાત છે. તો બધાએ સાંભળવાનું છે, તમારે લખેલું હોય તો દરરોજ એનું વાંચન કરે દરરોજ માટે, એવું નહીં શ્રાવણ મહિનામાં જ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષ્યમામૃતાત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષ્યમામૃતાત. પછી બાર જ્યોતિર્લિંગ, ક્યાં ક્યાં જ્યોતિર્લિંગ હોય એનું નામ આમાં આવે અને સવાર સાંજ કે બપોર આ જો મંત્રનું જાપ કરવામાં આવે તો બારે બાર સ્વયં જ્યોતિર્લિંગ છે એ આપણા પર પ્રસન્ન રહે.
ઓમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલયાં વૈદ્યનાથમ ચ ડાકિન્યાં ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશ્વમ નાગેશ્વમ દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશ્વમ ત્ર્યંબકં ગોમતી તટે હિમાલયે તુ કેદારમ ધૃષ્મેતમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નરઃ સપ્ત જન્મ કૃતં પાપમ સ્મરણેન વિનશ્યતિ. ઓમ નમઃ શિવાય. હાલો બોલો બધા, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ.
મહાદેવ.
જો આમ હાથ કરીને બધા બોલજો. હાલો બધા, હાલો આંખો ખોલો બધા અને આમ હાથ રાખો. હું કહું ને હર હર મહાદેવ એટલે તમારે બોલવાનું મહાદેવ. હું એમ કહું ને હર હર, તમારે શું બોલવાનું? મહાદેવ. આનું ઉત્તર એમ કરો. હર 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 હર. ઓમ નમો પાર્વતી પતિએ હર હર મહાદેવ હર. બરાબર. આ શંકર ભગવાન જો તમે એક મહિનો આપ્યો છે ભગવાને, કે આમાં કૃષ્ણ ભગવાનની અવતાર આ મહિનામાં થયો. એટલે શંકર ભગવાન જો તમારે જીવનમાં આગળ વધવું હોય તો થાય એટલી ભક્તિ કરી લેજો, થાય એટલું દાન પુણ્ય સેવા કરી લેજો. બરાબર. શંકર ભગવાન અત્યારે એમ કહેવાય કે આ મહિનામાં પૃથ્વી ઉપર આવે, વિષ્ણુ ભગવાન હુતા હોય છે આ મહિનામાં, નકર વિષ્ણુ ભગવાન સંચાલન કરે, પણ એ અત્યારે યોગ નિંદ્રામાં આવી જાય એટલે શંકર ભગવાન આ સૃષ્ટિનું સંચાલન છે એ કરતા હોય છે. તો વધારે સમય નથી લેવો.
ઓલું કહી દો.